વેરાઈ માતની જય. સંગીતાબેન ડોડિયા, કંચનબેન ડોડિયા, હિનાબેન ડોડિયા. આ જો ઓલા હોળીના ગેરૈયા પેલા બનાવતા આપણે જોયા, પણ અત્યારની પેઢીએ તો લગભગ જોયા નહીં, હાથે બનાવ્યા એ આપને બતાવે. શું બનાવ્યું સંગીતાબેન?
એ પેલા જો એક નાળિયેર બનાવ્યું.
હા.
અને આ જીભી બનાવી હાથે, પછી આ બધા ગેરૈયા બનાવ્યા. આ નાના નાના છોકરાઓને બધાને કાલે બતાવ્યા હતા કે અમે પેલા આવું બહુ જ બનાવતા.
હા. હા.
એટલે આ હોળીના ગેરૈયા, હોળી આવે ને ત્યારે અમે બહુ જ આ પેલા બનાવતા.
હા.
એટલે પાછું હવે ભૂલાઈ ગયું, એટલે છોકરાઓને યાદ કરાવ્યું કે આ અમે પેલા નાના હતા ને ત્યારે આ બહુ જ બનાવતા.
આ છાણમાંથી હાથે બનાવેલ.
અમે હાથે બનાવ્યા છે. અને પછી આ દોરીમાં પોરવી અને આનો હાયડો બનાવી.
હા.
અને પછી હોળી હોય ને ત્યારે અમે ત્યાં આ લઈ જાય હોળી માતાને પહેરાવી. પેલા તો આ ગેરૈયાની જ આખી હોળી બનાવતા. હવે આ તો લાકડા ને છાણા ને બધું લેવા માંડ્યા છે, નકર અમે આવા ગેરૈયા નાના હતા ને ત્યારે બહુ જ બનાવતા.
હા.
એટલે પાછું મેં આ ચાલુ કર્યું બનાવવાનું.
હા, સરસ. વેરાઈ માતની જય.